નમસ્કાર, સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ધર્મદર્શનમાં આપનું સ્વાગત છે. હું આદિત્ય જાની. આ વખતે મકર સંક્રાંતિ ઉત્સવ ક્યારે મનાવવો, કઈ રીતના મનાવવો, શું છે એની ગૂંચ બધે જ ચાલે છે. તો એનું સમાધાન અર્થે હું થોડી માહિતી તમારા માટે લાવ્યો છું. તો સૌપ્રથમ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ સૂર્યના આધારિત આ આપણો ઉત્સવ છે, આ તહેવાર છે. અંદાજિત તારીખ વીસ, એકવીસ, બાવીસ ડિસેમ્બરની આસપાસ ઉત્તરાયણ શરૂ થાય છે. પંચાંગની અંદર અથવા તો તમારી પાસે જે પણ કોઈ પુસ્તક હોય એની અંદર માહિતી આપી હશે. એટલે એવું નથી કે મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ બધું ચૌદ તારીખની આસપાસ આવે. તો ઉત્તરાયણ એટલે સૂર્યની ગતિ, એ સૂર્યની ગતિ ડિસેમ્બર મહિનાની વીસ, એકવીસ, બાવીસની આસપાસ આવે છે, જે ઉત્તરાયણ તરીકે એ શરૂઆત થાય છે. અને ત્યારે ઋતુની અંદર શિશિર ઋતુ એનો આરંભ કરે છે. અને એ જ રીતના છ મહિના પછીનો ગાળો એટલે કે અંદાજિત વીસ, એકવીસ અને બાવીસમી જૂનની આસપાસ દક્ષિણાયનની શરૂઆત થાય છે અને વર્ષા ઋતુ ત્યારે શરૂ થાય છે. તો આ વખતે ચૌદમી તારીખે કરવું કે પંદરમી તારીખે સંક્રાંતિ પર્વ મનાવવો એની ગૂંચવણ માટે અહીંયા જે નિરાકરણ છે એની હું સ્પષ્ટતા કરું છું. તો આ વર્ષે તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ રવિવારે મોડી રાત્રે છવ્વીસ કલાકે એટલે કે રાત્રે બે વાગે અને ચુમ્માલીસ મિનિટે સૂર્ય પોતાની રાશિ બદલે છે. ધન રાશિમાંથી મકર રાશિની અંદર રાત્રે બે વાગે અને ચુમ્માલીસ મિનિટે આવે છે. તો બીજો દિવસ એટલે કે પંદરમી તારીખે આપણે સંક્રાંતિ પર્વ મનાવવો જોઈએ. જે પણ કંઈ સવારે સૂર્ય ઉદય થાય અને સૂર્યાસ્ત થાય ત્યાં સુધી આખો દિવસ પંદરમી તારીખે આપણે આ દાન પર્વ જે છે એનો લાભ લેવો જોઈએ. એવું નથી કે એક જ સંક્રાંતિ આવે છે. આ ઉત્તરાયણની પહેલી સંક્રાંતિ એ મકર રાશિની અંદર સૂર્યનો પ્રવેશ, એટલા માટે એને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતના મહિનાની આસપાસનો ગાળો એટલે કે અંદાજિત ચૌદ અને પંદરમી તારીખ ફેબ્રુઆરીની અંદર એ સંક્રાંતિ મકર સંક્રાંતિ બદલાઈને કુંભ સંક્રાંતિ થાય છે, તો એ કુંભ સંક્રાંતિ કહેવાય છે. એ જ રીતના જે બારે બાર રાશિઓ સૂર્યના આધારે ચાલે છે, સૂર્યથી જે બધી રાશિઓનું ગણતરી થાય છે, એ પ્રમાણે મકર, કુંભ, મીન, મેષ આ રીતના દરેકે દરેક બાર મહિનાની અંદર બાર સંક્રાંતિઓ આવે છે. પરંતુ ઉત્તરાયણ જે છે એ ઉત્તરાયણની પહેલી સંક્રાંતિ મકર સંક્રાંતિ હોતા એનું વિશેષ મહત્ત્વ આપણે અહીંયા બતાવવામાં આવ્યું છે. કારણ કે મકર રાશિ એનો સ્વામી શનિ અને શનિની રાશિની અંદર સૂર્યનો પ્રવેશ, આ બંને ઘર્ષણ બનાવતા, અયોગ્ય બનાવતા આપણને શારીરિક પીડાઓ આપે છે. એટલા માટે જ આપણે સાદી ભાષામાં આપણે પતંગ ચગાવીએ છીએ, જેથી સૂર્યના કિરણ આપણા શરીર પર આવે અને આપણને શારીરિક રાહત મળે, સૂર્યના કિરણ આપણા શરીરમાં આવતા. અને એ જ અનુસંધાનમાં આપણે તલ ખાઈએ છીએ, ચીકી ખાઈએ છીએ, તો એ બધી વસ્તુ આપણા શરીરની અંદર સારું રહે એટલા માટે એ ખાઈએ છીએ. તો વાત કરીએ અત્યારે આ પર્વની, અને આ જે સંક્રાંતિ જે છે એના વાહન અને સંક્રાંતિનું નિરૂપણ પણ અહીંયા કરવામાં આવ્યું છે. તો સંક્રાંતિનું વાહન આ વખતે અશ્વ છે, ઉપવાહન એનું બતાવ્યું છે સિંહ, અને કાળું વસ્ત્ર ધારણ કરેલ છે. એ પૂર્વ મુખથી ચાલુ કરીને એની દ્રષ્ટિ નૈઋત્યમાં જાય છે. આ રીતનું વિશેષ વર્ણન છે. એ કયું ફૂલ છે, શું ફૂલ છે, આ બધી જ વાતનું વિશેષ વર્ણન છે. પણ એ વર્ણન જરા લાંબુ હોવાથી હું એ વાતને અહીંયા અટકાવું છું. કરવું શું જોઈએ? તો સંક્રાંતિમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ બતાવ્યું છે. તેલ મર્દન કરવું, પાણીની અંદર થોડા તેલના ટીપા નાખીને તેનાથી સ્નાન કરવું, પોતાની શક્તિ અનુસાર દાન કરવું. અને દાનનું પણ આની અંદર વર્ણન કર્યું છે કે સોનું, ભૂમિ, હાથી, ઘોડા આદિનું શક્તિ અનુસાર દાન કરવું. અને દાન પણ એવી રીતે બતાવ્યું છે કે સુપાત્ર સાત્વિક બ્રાહ્મણને દાન આપવાથી આપણા કરેલા પાપોનો નાશ થાય છે. આ જ વસ્તુઓને આપણે ભોજનમાં લેવું, આ જ વસ્તુઓ આપણે હોમ કરવો, તલના હોમ કરવો, ભોજનમાં આ વસ્તુઓ લેવી, આ પાણી તલના પાણી આપણે પીવું અને મહાદેવનો વિશેષ અભિષેક કરવો, એનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે. તલના લાડવાની અંદર પોતાની શક્તિ અનુસાર ગુપ્ત દાન કરવું. ગુપ્ત દાનની અંદર સુવર્ણ અને રજત આનું વિશેષ મહત્વ બતાવ્યું છે. સાધુ સંતોને પણ દાન આપવું, ગરીબોને પણ વસ્ત્રદાન આપવું, અન્નદાન આપવું, ગાયને ઘાસચારો ખવડાવવો, ગાયને ઘાસચારો આપણી રીતના ખવડાવવો. ટૂંકમાં આપણાથી જે થાય એ શક્તિ અનુસાર દાન કરવા, એનું વર્ણન એક મંત્રની અંદર આપ્યું છે, એક શ્લોકની અંદર આપ્યું છે. ઉત્તરે ત્વયને વિપ્રે વસ્ત્રદાને મહાફલમ તિલપૂર્ણમ મનવાહમ દત્વા રોગે પ્રમુચ્યતે. ઉત્તરાયણના દિવસે તલ ભરેલું પાત્ર, વસ્ત્રદાન વગેરે બ્રાહ્મણોને આપવાથી આપણા કરેલા પાપ કર્મમાંથી આપણો અને રોગોમાંથી આપણો નાશ થાય છે. આગળ જે તમને દાનની વાત કરી એ સર્વે સામાન્ય દાન છે, એટલે કોઈ પણ વ્યક્તિ એ દાન કરી શકે છે, જેમ કે અન્નદાન, સુવર્ણદાન, ચાંદીનું દાન, વસ્ત્રદાન. પણ આ સંક્રાંતિની અંદર જે બારે બાર રાશિઓ છે એ રાશિઓએ શું દાન કરવું જોઈએ એનું પણ એક વર્ણન આપ્યું છે, તો એની ચર્ચા કરીએ. મેષ રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિ, આ રાશિઓવાળા વ્યક્તિઓએ ચણાની દાળ, પીળું કાપડ, પીળું વસ્ત્ર, પિત્તળનું વાસણ વગેરે જેવા દાનો કરવા. ટૂંકમાં મેષ, કન્યા અને કુંભ રાશિવાળાએ પીળા કલરની વસ્તુઓ, પીળા કલરના વાસણોનું દાન કરી શકાય. વૃષભ, સિંહ અને ધન રાશિ માટે ઘઉં, ગોળ, લાલ કલરનું વસ્ત્ર, તાંબાનું વાસણ આ વખ આ પ્રકારના દાનો કરી શકાય. ટૂંકમાં લાલ વસ્તુઓનું દાન વૃષભ, સિંહ અને ધન રાશિવાળાએ કરવું. આ ઉપરાંત બીજી રાશિ મિથુન, તુલા અને મકર, ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ વસ્તુઓ, રૂપાનું દાન આ રાશિઓવાળાએ કરવું જોઈએ. સફેદ વસ્તુના દાનનું વિશેષ મહત્ત્વ મિથુન, તુલા અને મકર માટે બતાવ્યું છે. કર્ક, વૃશ્ચિક અને મીન એમણે કાળા કલર તલ, કાળા તલ, કાળું કાપડ, સ્ટીલના વાસણો આનું દાનનું વિશેષ મહત્વ બતાવ્યું છે. ટૂંકમાં કર્ક, વૃશ્ચિક અને મીન રાશિવાળાએ કાળી વસ્તુઓનું દાનનું વિશેષ મહત્ત્વ બતાવ્યું છે. તો પોતાની શક્તિ અનુસાર સંક્રાંતિ પર્વ જે પંદરમી તારીખે સૂર્ય ઉદયથી લઈને સૂર્યાસ્ત સુધીનો સમય જે બતાવ્યો છે, એમાં પોતાની શક્તિ અનુસાર દાન પુણ્ય કરીને અવશ્ય આ સંક્રાંતિ પર્વનો લાભ લેવો. તો દરેકે દરેક સંક્રાંતિનું મહત્ત્વ છે. સત્યનારાયણની કથાની અંદર પણ આવે છે કે પૂનમ અને સંક્રાંતિના દિવસે જરૂરથી કરવું. તો એ સંક્રાંતિ એટલે બધી જ સંક્રાંતિ, આગળ તમને વાત કરીએ એ પ્રમાણે કે બાર સૂર્યની રાશિઓ અને એની અંદર બાર સંક્રાંતિ આવે છે. તો આ વખતે જે દાન પર્વ છે, પતંગ ભલે બાર ચૌદ તારીખે ચગાવો તમે, પરંતુ જે આપણા ધર્મશાસ્ત્રની અંદર જે દાન પર્વ છે એ દાન પર્વ પંદરમી તારીખે સોમવારે સવારે સૂર્ય ઉદયથી લઈને સૂર્યાસ્ત સુધી તમે તમારી શક્તિ અનુસાર જરૂર કરશો અને આ સંક્રાંતિ પર્વનો લાભ લેજો. નમસ્કાર.